Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મારુતિ સુઝુકી ઝેન એસ્ટિલો કાર આવેલ છે, જે મિત્રો માત્ર 80,000ની કિંમતમાં વેચવાની છે. તો જે પણ કોઈ મારા મિત્રો લેવા ઈચ્છતો હોય તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. મિત્રો, કાર ગણતરીની કલાકોમાં વેચાઈ જશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે વિડીયોમાં આપણે આગળ સ્ક્રીન ઉપર જાણીએ કયું મોડલ છે વગેરે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો મારુતિ સુઝુકી ઝેન એસ્ટિલો કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તમે વોટ્સએપ ફોટો અથવા વિડીયો કરી શકો છો. મિત્રો, જાહેરાત આપવા માટેનો જ મોબાઈલ છે નંબર છે નીચે પટ્ટીમાં, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે ઝેન એસ્ટિલો કારની મોડલની. તો મિત્રો, 2009નું મોડલ છે, એન્ડનું 10મો મહિનો. અને મિત્રો, કાર ફોર ઓનરમાં છે. વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે. કાર ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, કારમાં AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. મિત્રો, ઇન્ટિરિયર ખૂબ જ સારું જોવા મળશે તમને કારમાં. અને મિત્રો, કાર એકદમ ચોખ્ખી જોવા મળશે અંદરથી પણ તમને. મિત્રો, કારમાં ઇન્સ્યોરન્સ રનિંગ છે. અને મિત્રો, કાર વ્હાઇટ કલરમાં તમને ક્યાંય પણ કાટછડો જોવા નહીં મળે. નો એક્સિડન્ટ કાર જોવા મળશે. મિત્રો, કારમાં બેટરી અને ટાયર બંને નવા જોવા મળશે. લુકવાઇઝ સારી કન્ડિશનમાં જોવા મળશે. ખૂબ જ સારી કન્ડિશન છે કાર. કાર પ્યોર પેટ્રોલ એન્જિન છે. તો મિત્રો, આ કારની આપણે વાત કરીએ માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે મારુતિ સુઝુકી ઝેન એસ્ટિલો કારની માલિકની. તો માલિકનું નામ અભી ભાઈ છે અને મિત્રો, અભી ભાઈ આ ઝેન કારની કિંમત રાખેલી છે માત્ર 80,000 રૂપિયા. મિત્રો, આ ભાવમાં ક્યાંય પણ તમને કાર નહીં મળે. માત્ર 80,000 રૂપિયા કિંમત રાખેલી છે. મિત્રો, અભિભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 63520 34924. અભિભાઈનો મોબાઈલ નંબર છે. 80,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે પ્રોપર તળાજા જોવા મળશે. મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો ઝેન એસ્ટિલો કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે અભિભાઈનો કોન્ટેક કરી અને વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. અને મિત્રો, અભિભાઈનો કોન્ટેક કરી અને જોવા જવા વિનંતી, જેથી તમને માલિક સ્થળ ઉપર મળી જાય અને કારની ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ.